હે બેટા,
આજે પૂજા શરૂ પહેલા મારે જાણવું કે આ દસ વર્ષમાં આજે તું બધી વાત કરીશ પછી જ પૂજા.
બેટા, ગુજેલા ઘા કોતરવાથી શું ફાયદો?
એ ગમે તે થાય માં, આજે તો તારે મને કેવું જ પડશે.
ખોટી જીદ ન કર, મારું માન દીકરા. વાત સાંભળીને તને દુઃખ થશે.
સો વાતની એક વાતમાં આજે તો તારે કેવું જ પડશે, અને જો તું મને નહીં કે તો તને મારા સોગંદ છે.
ના ના મારા લાલ, મને બાંધી ન લે. કે કે આ પાડ્યું તારા બાપનું અને આ.
એટલે શું તું મારી માં નથી?
હા બેટા, તું તો અનાયાસે આ ભાગણીના ખોળામાં આવીને પડેલું ફૂલ છે. ફક્ત તને પાડીને મોટો જ કર્યો છે.
આ તું શું બોલી રહી છે માં?
સાચું જ કહું છું મારે. ભાતનો સમો હતો. આજ ગામની ધરતી ઉપર તારી માનો સાથ સંભળાઈ રહ્યો હતો. સજાઓ રે ચૂડી ચાઓ રે.
એ શરણ કી ચાકુ છરી સજાવે છે, આપે છે.
શેઠ, તમે કોઈ સજાઈ દો.
અરે તારા જેવી સજવા વાળી હોય પછી મારું ઘર ન સજાવું? ગીત કઈ ધારદાર છે ને.
ઉભો રે,
અરે આવતી રે રાણી.
સમજે છે મને તો? હે
છોડી દે એને.
અરે શેઠ, મેં એને છરી સજાવવાના પૈસા આપ્યા, હવે ના પાડે છે. જુઓ જુઓ શેઠ.
જૂઠા દોડ.
હું તને પારણામાંથી પીછાણું છું હમીર બોરેચા. યાદ રાખજે, મારું નામ પણ સનાતન છે. ગામને આશરે આવેલી ગરીબ છોડીને તું રંજાડીશ એવું ચાખી નહીં લઉં. બાકી જો ચોરાવરી જાજી થઈ ગઈ હોય તો મારી પાસે ગીરો મૂકેલી તારી ઈપલી વાડી છોડાવવામાં વાપર. દાદાજી, દાદાજી આવી ગયો બેટા. દાદાજી, બાર બાર મહિનાથી બહાદુરસિંહ પાસે નીકળતી ઉઘરાણીની રકમ વસૂલ કરીને આવ્યો છું.
વાહ, મોરના ઈંડાને તો કઈ ચિતરવાના હોય બેટા.
આપના આશીર્વાદ દાદાજી.
પારણામાંથી જ મેં તારું પાણી થાય.
અરે તું તો મારા કરતા હવાયો નીકળ્યો. હવે મારે હૈયે નિરાશ છે. હાથ પેઢીની આબરૂના વારસાને તું જા.
પાડમાં નામ પાડમાં, આ ગામના બધા છોકરા મને જમના જલેબી કહીને બોલાવે છે.
ન ભડકે, ન ભડકે. આ ઘોઘા ઘોડાગાડી વાળાનો છોકરો એમ ફડાકે ન ભડકે. તને ખબર છે, હું નાનો હતો ને તો મારો બાપે આમ જ મારી માને ફડાકા બોલાવતો.
આ ઘોઘા ફડાકા કરે છે.
હું બોલાવ તારી માને, એને આજ તો ફડાકો બોલાવી દઉં.
હવે બેસ બેસ, મારી માં હામું મારો બાપે નતો બોલી શક્યો તો તું શું ફડાકા? જમના, દીકરી શું છે જો? માં મારી, આ જો ને તારો જમાઈ ફડાકા બોલાવે છે. હે એમ તારી ફડાકનો જમાઈ મારું ઘોડાના પેટના ઘોઘા મારી દીકરીને ફડાકા બોલાવે છે એમ? અલ્યા એ આ માણસ છે, કઈ ગોળી નથી, સમજો.
એ સામબાઈ સાસુ, તારા મોઢાને ટોપરું ચડાવ, નહીતર ફડાકા.
ધૂળી ચાકા સરિયું સજાઓ રે,
ચિંતા બોલો. રાજકોટ બસો આઠ. મહુવા બસો ચાર. મહુવા કાપી નાખો.
સજાઓ રે. ધૂળી ચાકા સરિયું સજાઓ રે, સજાઓ રે, સજાઓ રે.
સંભાળ્યા.
ધૂળી ચાકા સરિયું સજાઓ રે, ધૂળી ચાકા સરિયું સજાઓ રે, સજાઓ રે.
બસો પાંચ.
ધૂળી ચાકા સરિયું સજાઓ રે. અરે શેઠ, તમે?
હા, હું. એ ગોગા, સુડી ચાકુ કાતરું લઈ આવ. શું નામ છે તારું?
નામ સમજુ સરાણકી, કામ કાટ કાઢવાનો. આ મારી બા છે, પણ બાપડી બેરી છે.
તે ફડાકો બોલાવી દીધો. આ છરી, ચાકાને કાતર, તાવીથાને હાણકી બધું લેતો આવ્યો છું.
અરે ગોગા, તું તો હાવ ઘોઘા જેવો જ રહ્યો. આ સાણસીને સરાણે ન ચડાવાય.
મને એમ કે જરાક હરણ હારી છે તો હંધુય હારે હારે હજાવી લઈ. લે ભાઈ, જરાક હરખું હજે હો. શેઠ દરિયાવ દિલના છે. આજ તારી બોણી સુધરી ગઈ એમ હમજ. ફડાકો બોલાવી નાખ.
લે, તારા શેઠ પાસે કઈ ધર્માદો થોડી લેવો છે, કાંદાની કમાણી ખાવી છે.
ઓહો, એક તો રખડી ખાવું ને પાછો મરણ નો પાર નહીં.
તે મરણ કા તારા માથે કરું છું, બાવળાના બળ માથે કરું છું.
હા, અમારો ગોગો છે જ જરા ઘોઘા જેવો.
પણ શેઠ, અમે તો પરસે ઉપાડીને રોટલો રળીએ.
આપણ તે હું ફડાકો બોલાવીને જ રોટલો અડું છું.
જો હવે તો આ
અરે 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 અરે, ઘોઘાનો ધોકો ન હોય, મન મોટું રાખીએ.
ના હું શેઠ, બહુ મોટું મન રાખીને તો કોક દી મોત બેઠું થાય.
અરે મોત થી બીએ તો જીવાય કેમ? લે હાલ સરાણ માંડ.
લાય.
લાય
હાલે.
હિમા તારા માથામાં.
ઓહો, હજી નહીં ખાવ હોત તો તારું હું જાત.
લો શેઠ. હા, શું થયું શેઠ? લાગી ગયું?
ના, એ તો જરા છરી છરકો કરતી ગઈ.
આ છરી ચતાનું તો એવું છે ને શેઠ, એને જરા હળવેથી હાથ લગાડાય, નહીં તો લાગી જાય.
હથિયારને અડતા જે ડરે એનાથી ધીંગાણા ન થાય.
શેઠ, સાચવનાર કોઈ નથી, બહુ કાટ ચડી ગયો હતો.
એ તો ઘરવાળી વગર એવું જ ને, કોણ સાચવે?
શેઠાણી પિયરે ગયા હશે નહીં?
અરે શેઠાણી હોય તો તો પિયર જવા જ ન દઉં ને.
આવી મોટી સાહેબી, મોટી માળ મેળી અને હિંડોળે હિચકનાર જ નહીં. અરે શેઠ, હું એ છું ને હૈયા ફૂટી, ના પૂછવાનું પૂછી બેઠી.
ન પૂછવાનું પૂછીને પણ તે ઘણું પૂછી લીધું ને. ક્યારેક પૂછવાથી પણ પંથ મળી જતા હોય છે. આ લે તારું મહેનતાણું.
આટલા બધા? ના શેઠ, મને તો મારી મહેનત જ ખપે.
મહેનત ના તો મૂલ ના હોય, તારી મોજમાં આવે એટલા લઈ લે.
કાં શેઠ, કેસર કેરીના કરંડિયા મૂકીને ચીભડા પર ચિત્ત ચોટ્યું?
એ ચીબડા ચોર, મૂળ વાત કર, શા માટે આવ્યો છે?
<laughs> મૂળ વાતથી તમે ક્યાં અજાણ છો શેઠ? મારી વાડીનો દસ્તાવેજ મને સોંપી દો એટલે મારે ડેલી આવવું ન પડે અને તમારે મારું મોઢું જોવું મટે.
લીધેલા રૂપિયા ગણી દે અને દસ્તાવેજ લઈ જા. ત્યાં સુધી દસ્તાવેજ મારા પટારામાં સલામત સમજજે.
તો એ પટારાની સલામતી રાખજો શેઠ.
હવે જા જા, તારાથી થાય કરી લે, જા જાવે તો.
સનાતન ક્યાં છે?
અરે સનાતન, ઓ સનાતન, કેમ તારા વગર તારા દાદાને કોળિયો ગળે નહીં ઉતરે.
અરે ગાંડી, કોળીઓ કેમ ગળે ઉતરે? એના માવતર તો ભગવાને લઈ લીધા. હવે તારા દીકરાનો દીકરો એ જ આપણા આયખાનો એક આધાર છે.
દાદાજી.
અરે દીકરા,
ચાકા કાતર સજાવવા તું ક્યાં ગયો હતો? ઘરમાં નોકર ચાકર ઓછા છે?
ચાલ હવે જલ્દી જમવા માંડ, નહીં તો તારા દાદાને કોળિયો ગળે નહીં ઉતરે.
મોટી બા, દાદાજી વિના મને ક્યાં કોળીઓ ગળે ઉતરે છે? કેમ દાદાજી?
અરે દીકરા, કાલે ઉઠીને ઘરમાં વહુ આવશે ત્યારે દાદાને દીકરો એક જ થાળીમાં ખાશો.
ખાઈશું જરૂર, પણ એક શરતે, રોટલા મોટી બા ગળે તો.
એ તો ઘરવાળી વગર એવું જ ને, કોણ સાચવે? અરે શેઠાણી હોય તો તો પિયર જવા જ ન દઉં ને. ન પૂછવાનું પૂછીને પણ તે ઘણું પૂછી લીધું ને. ક્યારેક પૂછવાથી પણ પંથ મળી જતા હોય છે.
સમજો દીકરી, રોટલો દાજ્યો? હા હા, રોટલો દાજી ગયો. દલડું દાજી ગયું તે રોટલાની ક્યાં માંડવી.
હમીરબા, હમીરબા, શું વાત છે હમીરબા, કેમ આજે મૂંઝાયેલા લાગો છો?
કાળો, મારા દલમાં આગ ભડકે બળે છે. આ હીપલી વાડી મારા બાપ દાદાની એકની એક નિશાની છે અને આ વાડી આ વાડી સનાતન શેઠે ત્યાં ગીરો મૂકેલી છે.
તો હવે શું આ વાડી પર સનાતન શેઠ પોતાનો કબજો જમાવી લેશે?
કાળો, એમ કરવા માટે એને બીજો જન્મ લેવો પડશે. મારે જરા મારી ચાલ બદલવી પડશે.
કોણ છે? ગામ ખાલી ભડાકા કરી માળામાં સુતેલાની નિંદર બગાડવા કરતા.
હીપલી વાડીનો દસ્તાવેજ દઈ દો એટલે દુશ્મન મળીને દોસ્ત બનું.
એમ એટલે હિસાબ સમજવા આવ્યો છે?
હા શેઠ.
પણ દસ્તાવેજ કઈ સાથે લઈને થોડા જ ફરાય છે ભાઈ.
તો માંડી દો બે આંકડા કે હમીર બોરેચાની હીપલી માથેથી મેં હક ઉઠાવી લીધો છે.
દોત કલમ તો ડેલીએ પડે છે.
તો એ ડેલી દેવાઈ જશે.
ડેલીએ દીવો હજી બળે છે.
દીવો ઓલવાઈ જશે અને અહીં રોળાઈ જઈશ.
હવે ઓ હિંગતોડ વાણીઓ, હું એકલા રૂપિયા જ નહીં, લોહીના.
શેઠ, ઈ વાતમાં ખાંડ ખાવ છો. પહેલો ઘા પરમેશ્વર.
નિશાન નોંધી જાય છે કે એકલા બંદૂકનો ભાર જ ઉપાડ્યો છે.
હમીર, હમીર, સામે આવ. અરે જીવથી નહીં મારું.
અરે હજી તમે અહીંયા છો? જમાઈને લેવા સ્ટેશને નથી ગયા?
જમાઈ જમાઈ શું કરે છે? હજી દીકરીને ભણાવી નથી દીધી.
ગોળ ખાધો છે, કઈ ખોળ નહીં.
હવે તું અંદર ટળીશ, નોકર લેવા ગયો છે.
નોકર મોકલવા જેવું નાતું નથી, ખોટું લાગશે.
બા, મહેમાન આવી ગયા.
આવી ગયા?
હવે આવા જૂનવાણી રિવાજ પડતા મૂકો. આ અમદાવાદ છે, ગટકા નથી.
તમારા સુધારા તમારી પાસે રાખો, અમારે તો જૂનું એ સોનું.
સારું સારું. કેમ છે વતનમાં?
મજામાં.
સાથે લાવવા હતા ને?
એમને શહેરની ધમાલમાં ન ફાવે,
અરે એવું હોય, અમદાવાદમાં તો ભાગ્યશાળીને જ રહેવાનું મળે. અહીં આવે અને પાછું જવું ગમતું જ નથી.
પણ મને ગમશે.
પણ રસીલાલ નહીં ગમે તેનું શું? તમે અમદાવાદમાં રહેશો ઘડાઈ જશો.
હું તો ઘડાયેલો જ છું.
ઠીક છે, ઠીક છે. તમે નાહી ધોઈને થાક ઉતારો અને તમે મારું ટિફિન પેઢી ઉપર મોકલાવો. મારે અગત્યનું કામ છે.
પણ ઘરે મહેમાન છે, ઘરે જમવા આવો તો સારું.
મારે પેઢી ચલાવવી છે, ગામડાની હાટડી નહીં, સમજ્યા?
એક તમારી જ નવી નવાઈની પેઢી હશે. સનાતન, ખોટું નહીં લગાડતા. હા, જરા એમનો સ્વભાવ જ આકરો છે. નાનજી, નાવાનું પાણી કાઢ.
અમદાવાદમાં મને યાદ કરજો, એમાં બધું જ આવી જશે. પૂજા પતી ગઈ કે હજી કોઈના જાપ જપવાના બાકી છે?
સગપણ કર્યું ત્યારે ખબર નહોતી કે તમે ગામડાને ગળ વળગાડીને ફર્યા કરશો.
વડીલ, તમે ગામડું તો મારે મન ગોકુળિયું છે.
હા, હું. તમે કોને ધારી બેઠા હતા?
મારી ઈચ્છા તો હતી કે તમારા દાદાજીની હૈયાતીમાં જ સગપણનો છેડો ફાડી નાખવો, પણ આજકાલ કરતા કરતા
તમને જ ત્યાં તમે આવ્યા. ડેલીના દરવાજા કઈ લેવાય નહોતા ગયા.
એકવાર તુકારો દઈને તો બોલાવો.
મારી મરજી હતી કે એકવાર શીરા તમે જોઈ લે એટલે બાપે
તમારો તુકારો સાંભળવા જ આવી છું.
એવો અધિકાર હજી મને ક્યાં મળ્યો છે?
દીકરીનું સગપણ શા માટે તોડ્યું છે એનું એને ભાન થાય.
બાપ થઈને આ શું કરવા બેઠા છો?
એવું શા પરથી કહો છો?
પણ તમે મૂંગા મરો ને.
તમારા બાપુજીની વાત પરથી.
તમે તો ધાર્યા કરતા વધારે કુશલ અને કાબિલ નીકળ્યા છો.
તમારે કુશળને કાબિલ થવું હોય તો આવો અમદાવાદ છોડીને તેજપુરમાં.
તમે લઈ જાઓ ત્યારે ને.